અંધ આશ્રમના બાળકો સાથે અનોખી નવરાત્રી ઉત્સવ, સ્વયં શક્તિ india ફાઉન્ડેશનની સુંદર પહેલ. નવરાત્રીનો પાવન ઉત્સવ સમાજમાં આનંદ ભવનો અંતર્ગત સ્વયં શક્તિ india ફાઉન્ડેશન દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંધ આશ્રમના શિક્ષકો બાળકો સાથે ગરબા રમ્યા અને આનંદ માણ્યો. કાર્યક્રમ દરમિયાન બાળકોને સંગીત, ગરબા અને વિવિધ રમૂજી પ્રવૃત્તિઓ સાથે નવરાત્રીને આનંદ માણવાની તક મળી. રંગીન વાતાવરણમાં બાળકોના ચહેરા પર ઝળઝળતું સ્મિત જોવા મળ્યું. આ અવસરે નંદિની નાયડુ, હરદીપસિંહ અને ડોક્ટર નિધિ દવે ખાસ હાજર રહ્યા. તેમણે બાળકો સાથે ગરબા રમી તેમની ખુશીઓમાં ભાગ લીધો. કાર્યક્રમને સફળ બનાવવા માટે અનેક શિક્ષકો, કર્મચારીઓ જેવા 22 લોકો જોડાયા. સ્વયં શક્તિ india ફાઉન્ડેશનના પ્રતિનિધિઓએ જણાવ્યું કે આવા કાર્યક્રમોને હેતુ સમાજના દરેક વર્ગને સાથે લઈ ઉત્સવો ઉજવવા જોઈએ, જેથી બાળકોમાં આત્મવિશ્વાસ વધે અને તેઓને લાગણીશીલ આધાર મળે.
નમસ્તે, મારું નામ હરદીપ છે. હું એક સ્વયંસેવક છું. ફ્રી ટાઈમમાં બધા સ્વયંસેવકો કંઈક ને કંઈક સમાજમાં સારું કાર્ય થાય એવો પ્રયાસ કરતા હોઈએ છીએ. તો આજે જે નવરાત્રિમાં આપણે કહીએ કે સ્પેશિયલ ચાઇલ્ડ સાથે અમે ગરબા રમવા આવ્યા છીએ અને સાથે થોડુંક મજા મસ્તી આનંદ કરીએ છીએ અને માતાજીનું નામ લઈએ છીએ. અને દર વખતની જેમ આજે પણ અમને બાળકો પાસેથી શીખવા મળે છે, જે દરેક વ્યક્તિએ શીખવું જોઈએ કે જીવનમાં સમસ્યાઓ તમને આવે છે, એનાથી મોટી સમસ્યાઓ બીજાના જીવનમાં છે અને એમાં પણ એ જો આનંદ લઈ શકતા હોય તો આપણે નિરાશ થવાની કઈ જરૂર નથી. તો આ મેસેજ હંમેશા અહીંથી મળે છે અને પર્સનલી હું ખૂબ ખુશ થાઉં છું અને બહુ જ મજા આવે છે. દરેક લોકો બસ આ જ એક will power સાથે માતાજીને પ્રાર્થના કરે અને જીવનમાં આનંદ કરે.